મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ રોડ ટુ હેવનના સ્ટાર્ટિંગ પોઈન્ટ પર. ત્યાંથી આપણો સ્વર્ગમાં જતો રસ્તો જેને કહીએ છીએ એ ચાલુ થાય છે. મિત્રો, મારી વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે હું એક solotrip પર નીકળ્યો છું, જ્યાં આજે મારો બીજો દિવસ છે અને મેં સ્ટાર્ટિંગ કરી હતી અંજાર કુકમા આશાપુરા મંદિરથી માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, લખપત, લાખાડી ગામ ખાતે એક મંદિર છે કુંવરેશ્વર મહાદેવ મંદિર, ત્યાં પણ દર્શન કર્યા. લખપત પછી હવે હું પહોંચ્યો છું કાળો ડુંગર, જેમાં બે વચમાં ડેસ્ટિનેશન આપણા રહી ગયા છે, એ બીજી વાર જોશું. અને આ તમે જોઈ શકો છો એક સેલ્ફી પોઈન્ટ ટાઈપનું એક બનાવવામાં આવેલ છે. અહીંયાથી તમે આની ઉપર ચડીને જોઈ શકો છો તો તમને આખો રણનો લુક આવી જશે. તો આપણે તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું. આ જોઈ શકો છો તમે, પૂરેપૂરો વ્હાઈટ રણ અહીંયાથી ચાલુ થઈ જાય છે. આમ જોઈ શકો છો તમે, આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અંદર જતાં તમને પૂરેપૂરો એવું જ થશે કે આપણે સ્વર્ગ તરફ જઈ રહ્યા છીએ. તો આપણે અંદરના વ્યૂ પણ તમને હું બતાવીશ. પહેલાં થોડાક બતાવી દઉં તમને વ્યૂ જ્યાંથી સ્ટાર્ટિંગ થાય છે. તો ચાલો આપણે જઈએ આગળ તરફ અને રોડ ટુ હેવનના દ્રશ્ય તમને હું દેખાડી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો કે આ બંને બાજુ વ્હાઈટ રણ જ દેખાય છે તમને. અત્યારે થોડું આમાં પાણી ભરેલું છે. આનો સમયગાળો ખરેખર તો શિયાળામાં આવવાનો છે. થોડું થોડું અત્યારે પાણી ભરેલું છે વરસાદના કારણે, તો એકદમ વ્હાઈટ વ્હાઈટ નથી દેખાતું, પણ આગળ જતાં તમને ફૂલ વ્હાઈટ જ દેખાશે. અને શિયાળામાં તમે જો આવો જ્યારે રણોત્સવની શરૂઆત થાય છે નવેમ્બરની આસપાસ, તો તમને એકદમ આ વ્હાઈટ રણ દેખાશે અને આમાં તમે ચાલીને અંદર તમે જઈ શકો છો, એટલું કડક વ્હાઈટ સફેદ થઈ જશે. તો મારે તો આ ડેસ્ટિનેશનથી નીકળવાનું હતું, કેમ કે હું કાળો ડુંગર ગયો હતો અને રિટર્ન મારે આ રોડથી ધોળાવીરા જવાનું હતું. માટે મેં આ રોડ જ પસંદ કર્યો કે કમસે કમ આ રોડ પણ જોઈ લઈએ એકવાર કેવો છે. મિત્રો, તમે જોઈ શકો છો, તમે જેમ આગળ વધશો તેમ આ વ્હાઈટ અને નીચેનું અને ઉપરનું આકાશ એક જ સરખું થઈ જશે. તમને એમ જ લાગે છે કે ખાલી આ રસ્તો જાય જ છે, ક્યાં જાય છે, શું જાય છે, કાંઈ ખબર નથી પડતી.
એટલે આની પણ એક જોવાની મજા છે. તો જરૂરથી અહીંયાથી નીકળો તો પ્લાનિંગ બનાવીને આ રસ્તેથી નીકળજો, તો તમને આનો દ્રશ્યનો પણ લાભ મળે. આવું જોવું ખૂબ જરૂરી છે. આ વસ્તુ એવી યુનિક છે કે વિશ્વમાં આવી જગ્યા ક્યાંય નથી. તો મિત્રો, હું ઊભો રાખીને તમને આ દ્રશ્ય બતાવી રહ્યો છું. જો આખામાં પાણી ને પાણી દેખાય છે તમને, પાણી જ ભરેલું છે રોગું. મેં વિચાર્યું કે થોડુંક ઉતરીને જોઈ શકું તો જઈ શકાય અંદર, તો જાઉં, પણ પાણીના કારણે અંદર જવાની જગર નથી હાલતી. તો મિત્રો, આનો ઇતિહાસ પણ 1819ના ભૂકંપ સાથે સંકળાયેલો છે. 1819ના ભૂકંપ બાદ આપને આ વિશાળ રણ મળ્યું છે. એનું કારણ એ છે કે સિંધ નદીના જે પાણી રોકાઈ ગયા અને પાકિસ્તાન તરફ વળી ગયા, એના કારણે અહીંયા કારણે પાણીની આછી આછી ચાદર જ ખાલી છવાઈ જાય છે. પાણી બિલકુલ ઓછું હોય છે અહીંયા કારણે, કેમ કે જમીનનો ભાગ આખો એ સાઈડ અલાબંધ બંધાઈ ગયો, એના કારણે પાણી બધું સિંધુ નદીનું ઓ સાઈડ રોકાઈ ગયું. અને જ્યારે સિંધુ નદીનું પાણી અહીંયા આવતું ત્યારે આ બધો રણ અરબ સાગરનો એક ભાગ હતો, મતલબ અહીંયા સમુદ્ર હતો. એટલે 1819ના ભૂકંપની અહીં પણ અસર થઈ છે. મિત્રો, થોડોક આગળ આવીને ઊભો રહ્યો હતો, ત્યાંના દ્રશ્યો હું બતાવી રહ્યો છું, જે આ વ્હાઇટિશ રણ વધારે દેખાય છે. અને તમે આગળ આમાં જોઈ શકો છો, આ ધોળાવીરાનો બેટ પણ છે આગળ, ત્યાં ધોળાવીરા આવી જાય છે. એટલે હવે આપણે ધોળાવીરાની નજીક જ છે. મિત્રો, આ રણ છે, અહીંયા કાંઈ નથી, પણ જીવનમાં આનો અનુભવ લેવો પણ ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે ક્યારે પણ આ વસ્તુનો અનુભવ નથી લેતા. ખરેખર રણમાં જવું પણ જરૂરી છે, પણ વ્યવસ્થા બનાવીને, કેમ કે અહીંયા તમને કોઈ પાણી પીવડાવવાળું નહીં મળે. આ રસ્તામાં ભાગ્યે જોગે કોઈ નીકળતો હોય, બાકી કોઈ આમાંથી નીકળશે નહીં. એમ તો પ્રવાસીઓનો સમયગાળો હોય છે રણોત્સવનો, ત્યારે આ રોડ ઉપર ભીડ જામી જાય છે, પણ હું જે આ સમયે આવ્યો છું તે સમયે અહીંયા કણે બહુ નહીવત વાહનો નજરે ચડે છે. મિત્રો, જેવું Road to heaven પૂરું થાય છે એટલે ધોળાવીરાનો ગેટ નજરે તમને ચડશે. એ અહીંથી 5 કિલોમીટર છે. તમે જોઈ શકો છો, એમાં સનસેટ પોઈન્ટ છે, ફોસિલ પાર્ક છે 14 કિલોમીટર ઉપર. તો અહીંયા પણ તમારે જરૂર જવું જોઈએ.